Gujaratમાં નવા વર્ષે Petrolના ભાવમાં વધારો થયો છે, જ્યારે ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર નથી થયા. જાણો શું છે નવા ભાવ? દેશમાં પેટ્રોલ અને ડીઝલમાં 10 રૂપિયા સુધીનો ઘટાડો થઈ શકે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ હતી, પરંતુ હવે આજે સવારે ઈંધણના ભાવમાં ફેરફાર થતાં Gujaratમાં Petrolના ભાવમાં વધારો થયો છે, જ્યારે ડીઝલનો ભાવ યથાવત છે. દેશની ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કર્યા છે. Gujaratમાં Petrolના ભાવમાં સીધો 84 પૈસાનો વધારો થયો છે. દેશના ચાર મહાનગરો એટલે કે દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈ સાથે Gujaratમાં પણ Petrolના ભાવમાં વધારો થયો છે. દિલ્હીમાં Petrolનો ભાવ 96.72 રૂપિયા અને ડીઝલનો ભાવ 90.08 રૂપિયા પ્રતિ લીટર. મુંબઈમાં Petrolનો ભાવ 106.31 રૂપિયા અને ડીઝલનો ભાવ 94.27 રૂપિયા પ્રતિ લીટર. કોલકાતામાં Petrolનો ભાવ 106.03 રૂપિયા અને ડીઝલનો ભાવ 92.76 રૂપિયા પ્રતિ લીટર. ચેન્નઈમાં Petrolનો ભાવ 102.63 રૂપિયા અને ડીઝલનો ભાવ 94.24 રૂપિયા પ્રતિ લીટર.